પાઠ 2, ભારતમાં બ્રિટિશ શાસન. પ્રશ્ન 1, કાયમી જમાબંધી કોણે દાખલ કરી હતી? કોર્નવોલિસ. બીજો પ્રશ્ન, મુંબઈ અને મદ્રાસમાં રૈયતવારી પદ્ધતિ કોણે લાગુ કરી હતી? Thomas Munro. પ્રશ્ન 3, ઉત્તર પશ્ચિમ પ્રાંત તથા મધ્ય ભારતમાં મહાલવારી પદ્ધતિ કોણે લાગુ કરી હતી? હોલ્ટ મેકેન્ઝી. ચોથો પ્રશ્ન, મીરજાફરને હટાવીને બંગાળનો નવાબ કોને બનાવવામાં આવ્યો હતો? મીર કાસિમ. પ્રશ્ન 5, બ્રિટિશ મહેસૂલી દફતર એટલે કે રેકોર્ડમાં ગ્રામ અથવા ગ્રામના સમૂહ માટે કયા શબ્દનો ઉપયોગ થયો હતો? મહાલ. છઠ્ઠો પ્રશ્ન, કઈ પદ્ધતિમાં સમગ્ર ગામનું સર્વેક્ષણ કરી મહેસૂલ નક્કી કરવામાં આવતું? મહાલવારી પદ્ધતિમાં. પ્રશ્ન 7, કઈ મહેસૂલ પદ્ધતિને કારણે અન્ન ભંડાર તરીકે ઓળખાતું બંગાળ કંગાળ બન્યું? કાયમી જમાબંધીના કારણે. આઠમો પ્રશ્ન, ગળીનો છોડ કેવા પ્રદેશમાં થાય છે? ગરમ પ્રદેશમાં. પ્રશ્ન 9, નીચ અને રેતી પ્રથા કયા પાકના ઉત્પાદન માટે હતી? ગળી. દસમો પ્રશ્ન, ઈસવીસન 1790 સુધી યુરોપિયન દેશોમાં ગળીનો પુરવઠો કયા દેશોમાંથી મેળવતા હતા? કેરેબિયન. 11મો પ્રશ્ન, વ્યાપક પ્રમાણમાં ગળીના રમખાણો કયા વર્ષમાં થયા હતા? ઈસવીસન 1859થી 60માં. 12મો પ્રશ્ન, ગળીનો મુખ્ય ઉપયોગ જણાવો. રંગકામમાં.
પ્રશ્ન 13. અંગ્રેજોના સમયમાં અન્ન ભંડાર તરીકે કયું રાજ્ય ઓળખાતું હતું? બંગાળ. 14મો પ્રશ્ન, ભારતમાં ગળી ઉત્પાદનની કેટલી પ્રથા હતી? 2. પ્રશ્ન 15. ઈસવીસન 1820માં કયા બે પ્રાંતોમાં રૈયતવારી પદ્ધતિ લાગુ કરવામાં આવી હતી? મુંબઈ અને મદ્રાસ. મદ્રાસને ચેન્નઈ તરીકે પણ ઓળખવામાં આવે છે. 16મો પ્રશ્ન, છોટાનાગપુર આસપાસ કઈ જાતિના આદિવાસી સમૂહ રહેતો હતો? મુંડા. 17મો પ્રશ્ન, વર્તમાન ઝારખંડ રાજ્યમાં હઝારીબાગ આસપાસ કયા આદિવાસીઓનો સમૂહ રહેતો હતો? સંથાલ. પ્રશ્ન 18. બક્સરના યુદ્ધમાં વિજય મેળવીને અંગ્રેજોએ કોને વાર્ષિક રૂપિયા 26 લાખ ખંડણી આપવાનું સ્વીકાર્યું? મુઘલ બાદશાહ શાહ આલમ. પ્રશ્ન 19. આદિવાસીઓ કોના નેતૃત્વમાં મુંડા રાજ સ્થાપિત કરવા ઈચ્છતા હતા? બિરસા મુંડા. પ્રશ્ન 20. ગળી ભારતના કયા ભાગનો મહત્વનો વેપારી પાક છે? પૂર્વ ભારતનો. 21મો પ્રશ્ન, બિરસા રાજનો ધ્વજ કેવો હતો? સફેદ ઝંડાવાળો. પ્રશ્ન 22. લબાડિયા આદિવાસી સમુદાય ક્યાં વસવાટ કરતા હતા? આંધ્રપ્રદેશ. 23મો પ્રશ્ન, કુલ્લુનો ગદી અને કાશ્મીરનો બકરવાલ જનજાતિ સમુદાય કયો વ્યવસાય કરતો હતો? તેઓ ઘેટા બકરા પાળતા હતા. 24મો પ્રશ્ન, આદિવાસી સમૂહો કેટલા પ્રકારની ખેતી સાથે સંકળાયેલા હતા? 2. પ્રશ્ન 25. ઉલગુલાન ચળવળ ક્યારે શરૂ થઈ હતી? ઈસવીસન 1895માં. પ્રશ્ન 26. બિરસા મુંડા માટે કયા કયા વિધાનો યોગ્ય છે? વિધાનો જોઈ લઈએ. સ્થાનિક મિશનરી શાળામાં શિક્ષણ મેળવ્યું હતું. વૈષ્ણવ ધર્મ પ્રચારક સાથે કામ કર્યું હતું. ઉલગુલાન ચળવળનું નેતૃત્વ કર્યું હતું. બિરસા મુંડાનું મૃત્યુ ઈસવીસન 1900માં થયું હતું.
આપણને એવું પૂછ્યું છે, બિરસા મુંડા માટે કયા કયા વિધાનો યોગ્ય છે? અહીં જે ચારે ચાર વિધાનો મેં વાંચ્યા તે ચારે ચાર યોગ્ય છે. તેથી જવાબ આવશે સી, 1, 2, 3, 4. 27મો પ્રશ્ન, બિરસા મુંડા માટે કઈ જોડ યોગ્ય છે? પિતા સુગના મુંડા, માતા કરમી મુંડાઈ, જન્મ 15 નવેમ્બર 1875. બિરસા મુંડા માટે ત્રણે ત્રણ જોડ છે એ યોગ્ય જ છે, સાચી જ છે. બિરસા મુંડાનો જન્મ 15 નવેમ્બર 1875માં થયો હતો. તેના પિતા સુગના મુંડા હતા અને માતા કરમી મુંડાઈ હતા. તેથી તમામ જોડ યોગ્ય છે. પ્રશ્ન 28, યોગ્ય જોડી ગોઠવવાની છે. તમારી માટે ખૂબ અગત્યની જોડી છે. જોઈએ. કાયમી જમાબંધી ઈસવીસન 1793, રૈયતવારી પદ્ધતિ ઈસવીસન 1820, મહાલવારી પદ્ધતિ ઈસવીસન 1822 અને બિરસા મુંડાનું મૃત્યુ ઈસવીસન 1900.